મિત્રો, આ વિડીયો એક Challenge વિડીયો રહેવાનો છે. એ Challenge વિડીયોમાં આપણે એક પણ રૂપિયો વાપરવાનો નથી 24 કલાક સુધી. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે.
તો મિત્રો, આની પહેલાંના વિડીયોમાં તમે જોયું કે હું અમદાવાદ આવી ગયો હતો. લગભગ છે ને હું અહીંયા અમદાવાદમાં 5થી 6 દિવસથી છે અને મેં બસ ખાલી આ એડિટવાળું જે તમે વિડીયો જોઈ લીધા છે એ વિડીયો મેં એડિટ કર્યા હતા, અપલોડ કર્યા હતા, એ બધું કામ કર્યું હતું. બાકી હું ફ્રી નહોતો. તો આવું હતું. હું ઉઠી હમણાં નાહી ધોઈ ફ્રી થઈ, આ જોજે અહીંયા નાહી ધોઈ ફ્રી થઈ અને ખાઈ પી અર્જુનને મળી એના શોપે. તો big thanks for Arjun. Good morning મિત્રો, સ્વાગત છે તમારું ગીતા મંદિર બસ સ્ટેન્ડમાં, અમદાવાદમાં ટૂંકમાં. તો અત્યારે હું જાઉં છું Baroda અને Baroda હું ક્યાં જઈશ, બરોડાથી ક્યાં જઈશ એ અત્યારે તો મને કંઈ ખબર છે નહીં. અને હું એકચ્યુઅલી કાલે નીકળ્યો હતો, સવારે, સવારે નહીં બપોરે નીકળ્યો હતો. તો બપોરે નીકળ્યો તો 2 કલાક સુધીમાં ઇસ્કોન સ્ટેશને બેઠો અને ત્યાં મને એમ કે બરોડાની બસ મળતી હશે, તો ના મળી. 2 કલાક પછી મને ખબર પડી કે અહીંથી બરોડાની બસ ના મળે, એના માટે તમારે જવું પડે ગીતા મંદિર. અને ગીતા મંદિર બસ સ્ટેન્ડ જે મારી પાછળ છે અત્યારે, ત્યાં જવું પડે. તો હું ત્યાં આવ્યો કાલે. પછી એમાં 3, 3:30 જેવું થઈ ગયું હતું, 3, 3, 3:30 જેવું થઈ ગયું હતું. એટલે પછી મેં કીધું ઓકે, હવે આજે આપણે જવું નથી. અને હું તો વયો ગયો ભાઈની ઘરે,
ભાઈ હું ગયો નથી.
જમી હુઈ અને પાછો આજે સવારે ઉઠી અને પછી હું નીકળી ગયો Baroda જવા માટે ગીતા મંદિરે. અને હા, આજ આપણા બજેટમાં તમે અહીંયા બજેટમાં પૈસા જોઈ શકતા હે, 4000ની આસપાસ કંઈક છે પૈસા. એટલા પૈસામાં હજી કન્યાકુમારી પહોંચવાનું છે. એટલે જોજો આગળ શું થાય મારી ઉપર. સાહેબ, Baroda માટે એક આવું હેલા રાખશું તો આપણે અઘરું પડી જાય. શું કામ ખબર? તમને ટિકિટ બતાવું. અરે સોરી, એ ટિકિટ ક્યાંક મુકાઈ ગઈ ગોતું. ભાઈ, 307 રૂપિયા Baroda. મને એમ કે બસમાં જાઉં તો સસ્તું પડે.
આવું થયું આપણું તો આવું થાય, આવું થયા રાખશે તો બધું ભેગું નહીં થાય, આપણું અઘરું પડી જાય. જે આપણે પહોંચવાનું છે ખબર. આપણે છે ને આજે એક કામ કરીએ, આ બસમાં આપણા 300 રૂપિયા વપરાણા છે Baroda જવા. આજે કેટલા વાગ્યા તમને કહું, આપણે Challenge કરીએ. 10 વાગ્યા, 10:18, બરાબર. કાલના સવારના 10:18 સુધી એક રૂપિયો નથી વાપરવો. જમવાનું મળે તો ફ્રી મળવું, ફ્રી મળે તો જ જમવાનું. અને Baroda થી મારે ક્યાંય પણ જવું હોય કે Baroda માં મને Baroda માં રહીએ, આપણે ક્યાંય પણ જઈએ કે કંઈ પણ કરીએ, ફ્રી થવું જોઈએ. કાલે સવારના 10 વાગ્યા સુધી એક રૂપિયો આપણે વાપરવાનો નથી. ડન.
મિત્રો, આપણે પહોંચી ગયા છે Baroda અને Baroda માં હવે આપણે ઉતરીને શું કરશું, કારણ કે આપણી Challenge થઈ ગઈ છે ચાલુ. એક રૂપિયાનું કંઈ વાપરવાનું નથી ક્યાંય, મતલબ ક્યાંય એક રૂપિયો ખર્ચ કરવાનો નથી. તો મારે શું કરવાનું રહે ખબર નથી, પણ એક મને આઈડિયા છે. Baroda ની બાજુમાં એક ગામ છે, બાજુમાં મતલબ છેટું છે એમ તો કંઈક હશે 50 કિલોમીટર જેવું, 50-30 કિલોમીટર, 50 એવું કંઈક હશે, એક્ઝેક્ટ મને ખબર નથી. તો ત્યાં એ ગામનું નામ છે નારેશ્વર, જે નર્મદા કિનારો છે. ત્યાં હું નાઇટ કેમ્પિંગ કરી શકું, તો મતલબ કે આપણું સ્ટેવાળું ત્યાં થઈ શકે. હવે વધ્યું ફૂડવાળું, તો એ તો કોઈ પ્લાનમાં કંઈ ખબર જ નથી શું થાય. એ તમને ખબર છે પહેલાં કે હું Baroda ની અંદર કદાચ પહેલી વાર આવ્યો છું. Baroda થી નીકળ્યા હોય આપણે ઘણી વખત ટ્રેનમાં ને બસમાં ને કોઈ વાહનમાં, હું Baroda ની અંદર નથી આવ્યો કોઈ દિવસ, એટલે મેં Baroda જોયું નથી Baroda કેવું છે. તો Baroda જોઈએ આપણે પહેલાં તો ભૂખે પેટે, પછી કંઈ.
હું એસટીની બહાર નીકળી ગયો, તડકો બહુ છે અને હું ચશ્મા અમદાવાદ ભૂલી ગયો એવું થયું છે. અને હવે અત્યારે આની આજુબાજુમાં એક લક્ષ્મી પેલેસ કરીને છે, લક્ષ્મી પેલેસ. હવે લક્ષ્મી પેલેસ અહીંથી થોડુંક કંઈક મતલબ છે ને 3-4 કિલોમીટર થાય છે, તો ત્યાં સુધી આપણે હાલીને જવાનું છે. આ છે MS university. મેં જોઈ નથી, પહેલી વાર જોઈ. જે ફ્રન્ટ ડેલો હતો ને એ વયો ગયો એટલે ના જોવાનું મારાથી. ઓકે, અને અહીંયા હજી આઈ લવ MSU છે ને, એના કારણે મને ખબર પડી. ઓકે, હજી એક ગેટ છે. ઓકે, આ રહ્યો the Maharaja Shivajirao University of Baroda. Okay, MS university. Lakshmi Vilas Palace वाला रास्ता कौन सा है?
અહીંથી સીધા સિટી બસ આવશે.
नहीं, बाय वॉक जाना है, चल के। यस, हाँ।
चल के जाना। यहाँ से जाना सीधा सिर्फ पुलिस ભવન થી આગળ જવાનું.
ओके, यही रास्ता है ना?
हाँ।
ओके। ये क्या है? ये क्या है?
ये गेट के आगे जाओगे ना, ऐसा गेट आएगा।
हाँ हाँ,
वो वही जगह है, हाँ वही जगह है, मगर गेट वहाँ है।
गलत ऐसा। हाँ।
पैलेस देखने जाना है।
अगर हमें अंदर नहीं जाना हो और वो जो साइड है ना, वो पिछली वाली साइड, बिना टिकट के नहीं जा सकते?
हाँ सर। बिना टिकट के नहीं जा सकते। नहीं सर, आपको वो लेना ही पड़ेगा।
ओके ओके, टिकट बिना नहीं जा सकते।
एंट्री નથી।
ઓકે, લક્ષ્મી વિલાની ટિકિટ લેવી પડે તો તમે ઓલો મતલબ ફ્રન્ટમાં તમે જે કંઈ ફોટામાં ખબર છે આવતું હોય વડોદરા, આ છે ને એક ફ્રન્ટથી એક સાઈડ છે જે મેં ફોટામાં જોયેલી છે. એ જો ખાલી જોવી હોય ને તમારે તો તમે 250 રૂપિયાની ટિકિટ લ્યો અને મ્યુઝિયમ જોવો અને એ બધું કરો. આજ એક તો આપણે એક રૂપિયો ખર્ચવાનો છે નહીં, એમાં એ 250 રૂપિયા ક્યાંથી ખર્ચવા? એના કરતાં તો ઓકે, એના કરતાં નહીં કોઈ ઓપ્શન જ નથી પૈસા વાપરવાનો. તો હવે જવું છે નર્મદા કિનારે એક નારેશ્વર ગામ છે, અહીંયા અહીંથી થોડુંક જ થાય છે. ત્યાં પહેલાં સિટીની બહાર નીકળી પછી ત્યાંથી લિફ્ટ લઈને જાઉં, એવું કંઈ પ્લાન છે. સિટીની બહાર નીકળવામાં એટલું હાલીને જવું જોઈએ, પહેલાં મારે ક્યાંક પોરો ખાવો, પછી બધું કરીએ.
જો તમે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરતા હોય તો તમને કદાચ ખબર નહીં હોય, મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી અને એમાં લોકેશનમાં Baroda રાખ્યું. એટલે મને મારી એક ફ્રેન્ડનો કોલ આવ્યો કે તમે ક્યાં છો? મેં કીધું હું છું Baroda માં. તો એ કે હું આવું. મેં કીધું welcome. તો પછી એ મને લઈ ગઈ એક કેફેમાં, ત્યાં મને કોફી પીવડાવી, થોડોક નાસ્તો કરાવ્યો અને આ ટિકિટ લઈ દીધી નારેશ્વર જવા માટે એસટીની. એ તો મને વ્યવસ્થિત રીતે મૂકી જતી એની કારમાં, પણ ના, મેં કીધું હું મારે બસમાં જ જવું છે અને હજી જોવાનું છે કે આપણું સ્ટે અને રાતનું ફૂડનું શું થાય.
અત્યારે ખાલી 6:30 જ વાગ્યા છે અને અંધારું થઈ ગયું છે. શિયાળાનો ટાઈમ છે એટલે કદાચ ઓલું જે મેં તમને ગેટ બતાવ્યો ને, એ ગેટ છે નારેશ્વર મંદિરનો, અને હું અત્યારે જાઉં છું નર્મદા કિનારા સાઈડ, ત્યાં મારે કેમ્પિંગ કરવાનું છે એટલે. અને જો ત્યાં વ્યવસ્થિત વ્યવસ્થા, મતલબ વ્યવસ્થિત જગ્યા નહીં હોય ટેન્ટ પીચ કરવાની કે એવું કંઈ પણ, તો આપણે કોઈ આશ્રમની હેલ્પ લેવું.
તો અહીંયા એવું કંઈ લાગતું તો નથી કે ટેન્ટ પીચ કરી શકીએ આપણે. રાત બહુ મસ્ત છે, ઉપર ચાંદ, કંઈ છે નહીં. અહીંયા પ્લાસ્ટિક હરકાવ્યું કોકે, એની વાસ આવે. હેઠે રેતીમાંય કદાચ પીચ કરી શકાય, પણ આનું અમુક લોકો એવું કહેતા હોય કે ક્યારેક સ્તર પાણીનું વધી જાય. હોડી ચાલુ કરી કોક. ઓકે, પહેલાં તો બેગ રાખીને બેસીએ. પાણી ક્યાંય રસ્તામાં હતું નહીં ભરવાનું. એક આશ્રમનો કોન્ટેક કરીએ. હાલો, માઇક ખબર નહીં ચાલુ હોય કે બંધ હોય. ઓકે, તો અહીંયા એક જગ્યાએ આશ્રમમાં પહેલાં તો મેં કીધું પાણી પીએ. આગે
हाँ
મતલબ વો સાઈડ હે, વો દૂસરી સાઈડ હે.
है। हाँ, ये सामने इधर है ना, ये सामने वो भाई पानी है ना, ये नीचे उतरा ना, ये दादर पर, इधर से दादर पर चढ़ जाना ऊपर हॉल में, और बाद में 7:30 7:45 बजे नीचे उतरने का ये हॉल में खाने के लिए।
ઓકે, हाँ हाँ हाँ
हाँ, अभी ऊपर चढ़ जाओ, ये दादर है, ये सब ना कुछ नहीं, कुछ नहीं करने का, वहाँ सभी लोग हॉल में है।
हाँ हाँ, मतलब किसी को पूछना या रजिस्ट्रेशन करना। ओके ओके, thank you.
हाँ, ये Dadar पर चढ़ जाना ऊपर, और फिर खाने के लिए नीचे उतरना।
हाँ ठीक है।
और लेटरिन बाथरूम है ना, ऊपर भी है, लेकिन इधर से नीचे भी है।
हाँ
ये अपार्टमेंट खरू ना, ये अपार्टमेंट नहीं बाजू में जोड़े है, ये रसोड़ा से नीचे है।
हाँ,
हाँ, इधर से उधर, हाँ हाँ, ऊपर जाने का।
हाँ, वो जो सीढ़ी है ना, सीढ़ी से ऊपर जाने का। ओके, हाँ
और लेटरिन हो ना, तो इधर से थोड़ा पतला रास्ता इधर से जाता है नीचे, ये अपार्टमेंट नहीं जोड़े, तो वहाँ संडास बाथरूम लेटरिन नहाना वाना सब वहाँ है।
हाँ हाँ, okay okay okay, thank you thank you.
हाँ ठीक। हाँ, और ये नदी इधर 5 मिनट लगता है,
हाँ हाँ हाँ, मैं वहाँ से तो वहाँ तो मैं गया था अभी।
इधर हॉल में जगह है। हाँ हाँ।
Okay okay, thank you thank you, ધન્યવાદ. નર્મદે હર. હુવાની ખાવાની બે વ્યવસ્થા થઈ ગઈ. વાહ. અહીંયા શૂઝ ઉતારવાના છે કે શાંતિ જાળવો? एक्सक्यूज मी, ये शूज़ यहाँ से यहाँ पर उतारने हैं या ऊपर? ओके, बाहर।
ये ऊपर वाले लोगों का नहीं आपको खाना खाना है?
खाना भी खाना है और स्टे भी है यहाँ पे।
स्टे भी है ना आपका? हाँ, पहले आप शूज़ बाहर।
Okay okay, thank you. नर्मदे हर। हाँ जी जी, अभी ये नर्मदे हर, नर्मदे हर, નર્મદે હર। અહીંયા છે શૂઝ ઉતારવાની વ્યવસ્થા, મને ખોટા ભાવ ઉતરવા. नर्मदे हर। यहाँ पर चलेगा ना? हाँ, इसीलिए ना। ये है, यहाँ पर चल सकता ये जी, thank you. नहीं नहीं,
રહેવાનું અને જમવાનું બે વ્યવસ્થા આપણી થઈ ગઈ. અને હવે જ્યાં મારે સુવાનું છે ને એ હું તમને બતાવું કેવું છે એ. હલો,
जागो रे देखो रे दुनिया ए देखो रे।
Good morning. અત્યારે 6 વાગ્યા અને હું 4 વાગ્યાનો ઉઠી ગયો છું. મતલબ હું 4 વાગ્યાની નીંદર મારી ઉડી ગઈ છે, કારણ કે આ લોકો જે પરિક્રમાવાસીઓ હોય ને એને પૂજા કરવાની હોય 4 વાગે ઉઠી અને પછી એને ધીરે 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 મતલબ એનું બધું પતાવી અને પછી એને નીકળવાનું હોય. તો મતલબ એટલો દેકારો દેકારો દેકારોના કારણે મતલબ નીંદર હું એની હારે ઉઠી ગયો. હું છે ને ઉઠી અને જતો તો મેં કીધું ઓલી જે દુકાનો છે ને એ સાઈડ આપણે કોફી પીવા જઈએ, પણ આપણી જે Challenge છે ને એ હજી કન્ટિન્યુ છે. આપણે 10 વાગ્યા સુધી એક રૂપિયો ખર્ચી નહીં શકીએ. એટલે જો આપણે એમનેમ કંઈ મળે ને તો ઠીક છે, બાકી કંઈ મતલબ કંઈ પણ કરી નહીં શકીએ. આજના દિવસનો પ્લાન મારો ભરૂચ સાઈડ જવાનું છે, ત્યાંથી સુરત અને સુરતથી રાત્રે આપણે મુંબઈ માટે નીકળશું કે એવું કંઈક કરીશું. મતલબ હજી કંઈ પ્લાન છે નહીં આપણો ફિક્સ.
મેં પછી એવું વિચાર્યું કે નાહી નખાય, કારણ કે કાલે સાંજે જ નાહવાની તો જરૂર હતી મારે, પણ કાલે સાંજે આ મને મળ્યું નહીં વોશરૂમ. જો હું તમને બતાવું, આ મને મળ્યું નહીં કાલે રાતે, એટલે પછી હવે મેં કીધું સવારે, અત્યારે નાહી ધોઈ અને પછી પાછો આપણો તો પાછો ક્યારે મેળ આવે નાહવાનું એનું કંઈ નક્કી ના હોય, એટલે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી નીકળીએ ભરૂચ તરફ. તો મિત્રો, હું થઈ ગયો છે નાહી ધોઈને ફ્રી અને અહીંયાથી બધા જે ઓલમોસ્ટ થોડાક જ છે હવે પરિક્રમાવાસીઓ, એ નીકળી ગયા છે અને હવે હું છે અને બે થોડાક જ માણસો છે. અને હજી છે ને 8:45 વાગવા ગયા છે અને મારી Challenge પૂરી થાય 10 વાગે, એટલે મતલબ કે 10 વાગે, 10 વાગ્યા પછી આપણે કદાચ કોઈ વાહનમાં આપણે જઈ શકીએ કે નાસ્તો કરી શકીએ કે કંઈ પણ એ જે કંઈ છે એ બધું આપણે 10 વાગ્યા પછી કરી શકીએ. તો 1 કલાકની વાર છે હજી. તો ફાઇનલી મિત્રો, જો કેટલા વાગ્યા, 4 મિનિટની વાર છે, 10 મિનિટ મતલબ 10 વાગ્યામાં 4 મિનિટની વાર છે આપણી Challenge પૂરી થવામાં. અને હું નાહી ધોઈ મારું બેગ પેક કરી અને અહીંયાથી નીચે આવી ગયો. નમસ્કાર મિત્રો, 10 વાગી ગયા અને મેં છે ને ચા પી લીધી, શૂટ ન કર્યું. અને હું છે ને આ આશ્રમની અંદર આવ્યો. મેં કીધું ડાયરેક્ટ ગયા પહેલાં એક આશ્રમમાં આંટો મારીએ. નારેશ્વર ગામનું નામ છે, તો નારેશ્વર મહાદેવનું મંદિર છે. અને આ બાપુ છે જેનું આ આશ્રમ બનાવેલું છે. નામ તો ખબર નથી પડતી, જંગલમાં મંગલ પ્રવેશ એવું લખેલું છે. ઓકે, તો આપણે ભાગીએ હવે. બહારથી એક રિક્ષા, પાલેજ કરીને એક ગામ છે ત્યાંની રિક્ષા મળશે અને એ રિક્ષા આપણે કોઈ રેલવે સ્ટેશન, પાલેજમાં એક રેલવે સ્ટેશન છે ત્યાં સુધી લઈ જાય અથવા તો પાલેજ ગામ સુધી લઈ જાય. ત્યાંથી પછી આગળ કાં પછી ભરૂચ, સુરત, ત્યાંથી મતલબ ઓલા ભાઈ મેં હમણાં જ્યાં ચા પીધી ને એ ભાઈ કહેતા હતા કે ત્યાંથી તમને સુરતની પણ ટ્રેન મળી જાય. એટલે મતલબ આપણે સસ્તું પડે એવું, તો બજેટમાં રહે એવું ટ્રેન છે, તો આપણે ટ્રેન જ ચૂઝ કરશું.